વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ગણિતની જે સ્વાધ્યાય પોથી છે નવનીતની, તેમાં જે પ્રકરણ છે બીજા સત્રનું પહેલું પ્રકરણ રાશિઓની તુલના. ઘણા વિદ્યાર્થીઓ મને કહી રહ્યા હતા કે એના ઉપર વિડીયો બનાવો, તો મેં એના જે દાખલા છે સ્વાધ્યાય પોથીની અંદર રાશિઓની તુલના, તેના ઉપર આપણે એના દાખલાનો વિડીયો આ તૈયાર કર્યો છે. આશા રાખું છું કે તમને પસંદ આવશે. જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો આપણે શરૂઆત કરીએ હવે. તો ધોરણ 8 ગણિત ગાલા નવનીત સ્વાધ્યાયપોથી ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલના. ઓકે, આ ભાગ પહેલો જ છે. આપણે બીજા ભાગમાં પણ એના દાખલા બનાવીશું. તો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 5ની અંદર પહેલો જ પ્રશ્ન છે, અનિલ પાસે અમુક રકમ હતી, તેમાંથી તેણે 80% રકમનો ખર્ચ કર્યો. જો અનિલ પાસે 1200 વધ્યા હોય તો પહેલા તેની પાસે કેટલી રકમ હતી? તો આપણે અહીંયા શરૂઆત કરીએ દાખલો ગણવાની. ધારી લઈએ, ધારો કે અનિલ પાસે સૌપ્રથમ 100 રૂપિયા હોય છે. આપણે ધારી લઈએ અનિલ પાસે 100 રૂપિયા હતા. હવે ધ્યાન આપો, એને જે ખર્ચ કર્યો છે એ કેટલા ટકા ખર્ચ કર્યો છે? 80%. હવે 100ના 80% કેટલા થાય? તો એ થશે 80 રૂપિયા થશે. 80 લેખે આપણે જોવા જઈએ તો 80 રૂપિયા થાય. તેથી વધેલા પૈસા અથવા રૂપિયા, બરાબર, એની પાસે કેટલા હશે? તો આપણે 100માંથી 80 બાદ કરી દઈએ તો એની પાસે વધશે કેટલા રૂપિયા? 20 રૂપિયા. જો એની પાસે 100 રૂપિયા હોત તો એની પાસે કેટલા રૂપિયા વધ્યા હોત? 20 વધ્યા હોત. તો હવે આપણે ત્રિરાશિની રીત જોઈએ. તો આપણે અહીંયા કેટલા રૂપિયા પહેલા હતા એ શોધવું છે, બરાબર. તો આપણે ડાબી તરફ વધેલા રૂપિયા લખીએ, ડાબી તરફ વધેલા રૂપિયા અને જમણી તરફ જે શોધવાના છે, બરાબર, પહેલા હતા તે રૂપિયા, બરાબર. તો આપણે જોયું કે 100 રૂપિયા જો પહેલા હોત, આપણે ધાર્યા હતા, જો 100 રૂપિયા હોત તો એની પાસે વધેલા કેટલા હોત? 20 રૂપિયા વધ્યા હોત. હવે આપણને રકમમાં કહ્યું કે જો એની પાસે 1200 વધ્યા હોત તો અહીંયા આપણે લખી દઈશું 1200. તો પહેલા અનિલ પાસે કેટલા રૂપિયા હતા? એટલે આ એક ત્રિરાશિ થઈ ગઈ. હવે ત્રિરાશિની અંદર આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર લઈશું, એટલે કે 1200 ગુણ્યા 100 કરી દઈએ અને છેદમાં આવશે 20, છેદમાં આવશે 20. હવે આપણે આ એક શૂન્ય હટાવી દઈએ, એક શૂન્ય હટાવી દઈએ, ઉપર 10 નીચે 5 2 છે, તો 2 5 10 થઈ જશે. ઓકે, તો 1200 ગુણ્યા 5 કરો તો 12 પંજા 60 લખી દઈશું અને 2 0 વધે છે એટલે 6000 રૂપિયા. આમ અનિલ પાસે શરૂઆતની અંદર 6000 રૂપિયા હતા એવું આપણે કહી શકીએ. હવે આગળનો દાખલો જોઈએ. એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ, 20%ને ફૂટબોલ પસંદ છે, બાકીના લોકોને અન્ય રમત પસંદ છે. જો અન્ય રમતો પસંદ કરનાર 2000 માણસ હોત તો ગામની કુલ વસ્તી કેટલી? તો અહીંયા દેખો, ટકા માટે હંમેશા જો કુલ ટકા હંમેશા 100 જ લેવાય છે, એટલે આપણે અહીંયા આગળ કુલ વસ્તી પહેલા લખીએ. કુલ વસ્તી, હવે એમાં શું શું આવી જાય છે તે જુઓ. તો વસ્તીની અંદર પહેલા ક્રિકેટ જે લોકોને પસંદ છે તે લોકો આવી જશે એટલે એના ટકા, પ્લસ ફૂટબોલ, ફૂટબોલ જે લોકોને પસંદ છે તે પણ આવી જશે, અને પ્લસ છેલ્લા રહેશે અન્ય લોકો. હવે દેખો, કુલ વસ્તી આપણે એના ધારી લો કે 100% છે, બરાબર? તો એમાંથી ક્રિકેટ કેટલાને પસંદ છે આપેલું છે 70%ને, ને ફૂટબોલ પસંદ છે 20%ને. તો અન્ય માટે ટકા કેટલા થાય તે આપણે આ રીતે સમીકરણ બનાવીને શોધી શકીએ છીએ. અહીંયા 100 બરાબર 70 અને 20 કેટલા થઈ જશે? 90 થઈ જશે, અને 90 વત્તા અન્ય. આમ અન્ય માટે ટકા કેટલા થશે? તો આપણે એ 100માંથી 90 બાદ કરીશું તે મળશે, અને તે ટકા છે કેટલા? 10. ગામની કુલ વસ્તી કેટલી છે તે પણ ફરીથી આપણે ત્રિરાશિની મદદથી શોધીશું. જમણી તરફ આપણે વસ્તી લખીશું, બરાબર, અને ડાબી તરફ રમતની ટકાવારી, બરાબર. ટકાવારી મિસ્ટેક થઈ ગઈ. તો જમણી તરફ વસ્તી અને ડાબી તરફ ટકાવારી. તો ધ્યાન આપો, હવે ટકાવારી અન્યની કેટલી છે? 10%, 10% લખી દીધા. જ્યારે વસ્તી અન્યની કેટલી છે? અન્ય રમત પસંદ કરનાર 2000 માણસ હોય, એટલે આપણે લખી દઈએ છીએ 2000. હવે ટકાવારી તો 100 થાય ટોટલ, બરાબર? તો આપણે કુલ વસ્તી શોધવી છે તો અહીંયા ટકાવારી કેટલી લખવી પડશે? 100. તો 100 માટે કેટલા હશે, બરાબર? તો આપણે અહીંયા આગળ ત્રિરાશિ લઈએ તો 100 ગુણ્યા આપણે થશે 2000, છેદમાં લખવા પડશે 10. અને 10 1 0 ગયો, 1 0 ગયો, 10 ને 2000 સાથે ગુણો તો આન્સર મળશે 20,000. આમ ગામની અંદર ટોટલ 20,000 વ્યક્તિ છે. ત્રીજો દાખલો જોઈએ આપણે. ડ્રેસની કિંમત છાપેલી 2400 રૂપિયા છે, તો આપણે છાપેલી લખી દઈએ કિંમત છાપી શોર્ટમાં, એ છે 2400 રૂપિયા.
2400 રૂપિયા થઈ ગયા. હવે 20% પાછો વળતર આપે છે, તો ડ્રેસ ખરીદવા કેટલી રકમ આપવી પડશે? તો આપણે જે વળતર છે તે ટકામાં આપેલું છે, પણ અહીંયા આપણે રૂપિયામાં શોધવું પડશે. તો વળતર કેટલું છે? છાપેલી કિંમતના 20%, 20% વળતર છે. હવે છાપેલી કિંમત છે કેટલી? 2400. તો આપણે 2400ના 20% એટલે 2400 ગુણ્યા 20 અને છેદમાં લખવા પડશે 100. આપણે અહીંયા આ 2400ના બંને જીરો છે તે નીચેના 100ના બે જીરો સાથે કાપી કાઢીએ, નીચે ખાલી એક વધશે. એટલે 24 ને 20 સાથે ગુણો, 24 દુ 48 અને ઉપર જીરો મુકાશે. એટલે વળતર આપણને કેટલું છે? 480 રૂપિયા. તો હવે ડ્રેસ ખરીદવા કેટલા રૂપિયા આપવા પડશે, ખરીદ કિંમત એની કેટલી થશે તે આપણે જુઓ. તો ખરીદ કિંમત આપણે કેવી રીતે ગણતરી કરીશું? તો ખરીદ કિંમત છે, છાપેલી કિંમત છે, તેમાંથી આપણે વળતર બાદ કરીશું તો મળશે, બરાબર? તો છાપેલી કિંમત આપણે કેટલી હતી? તો એ 2400 છે. એમાંથી વળતર આપણે બાદ કરી એટલે વળતર કેટલા છે? 480 રૂપિયા છે. તો જો 480 થાય, 2400માંથી 480 જાય તો કેટલા વધે? દેખો, 400 તો જતા જશે, એટલે 2000માંથી 80, એટલે જવાબ આવશે 1920 રૂપિયા. આમ ડ્રેસની ખરીદ કિંમત આપણને 20 રૂપિયા થશે. ચાલો હવે આગળ ચોથો દાખલો છે. એક કબાટની વેચાણ કિંમત 8100 છે. વેપારીએ છાપેલી કિંમત પર 10% વળતર આપ્યું, તો કબાટની છાપેલી કિંમત કેટલી હશે? જો અહીંયા આગળ વેચાણ કિંમત છે, છાપેલી કિંમત શોધવાની છે, તો અહીંયા ધારવું પડશે. ધારો કે છાપેલી કેટલા રૂપિયા ધારીશું? 100 રૂપિયા. 100 રૂપિયા છાપેલી કિંમત છે. હવે વળતર 10% લેખે, 10% વળતર છે, તો 100ના 10% કેટલા થશે? 10 રૂપિયા થશે. એટલે 10 રૂપિયા વળતર છે. તેથી વેચાણ કિંમત વેપારીની કેટલી થશે? તે જો છાપેલી કિંમતમાંથી આપણે વળતર બાદ કરી દઈએ, 100 ઓછા 10 એટલે વેચાણ કિંમત કેટલી થશે? 90 રૂપિયા. ઓકે, તો આ મળી ગયું આપણને. તો જો 100 રૂપિયા છાપેલી કિંમત હોય તો વેચાણ કિંમત 90 રૂપિયા થાય. તો આપણે અહીંયા આગળ વેચાણ કિંમત તો આપેલી જ છે, એટલે આપણે ડાબી તરફ વેચાણ કિંમત લખીશું અને જમણી તરફ છાપેલી કિંમત લખીશું. તો જો હવે છાપેલી કિંમત આપણે જો 100 ધારતા હતા તો વેચાણ કિંમત કેટલી થઈ જતી હતી? 90 રૂપિયા થઈ જતી હતી. તો હવે એક કબાટની વેચાણ કિંમત 8100, બરાબર 8100 હોય, છાપેલી કિંમત કેટલી હશે? ફરીથી ત્રિરાશિ લઈએ, ચોકડી ગુણાકાર કરીએ એટલે એ થશે 8100 ગુણ્યા 100, છેદમાં આવશે 90, 90 થઈ જશે. હવે આપણે અહીંયા આગળ 1 0, આ 1 0 ઉડાડી કાઢો. નવે નવે 81 આપણને ખબર છે, એટલે આ નવે નવે 81 થાય, એટલે આ 9 ને 1 0 90 થયા અને 90 ગુણ્યા 100 એટલે આપણો આન્સર મળશે 9,000 રૂપિયા. આમ જે કબાટની છાપેલી કિંમત છે 9,000 રૂપિયા છે. હવે આપણે આગળ વધીએ. પાંચમો દાખલો છે. કનુભાઈનો માસિક પગાર બરાબર 15,000 હતો, તેના પગારમાં 20% વધારો થયો, તો હવે તેમનો માસિક પગાર કેટલો થયો ગણાય? તો આપણે જોઈએ હવે. ચલો, મૂળ પગાર પહેલા કેટલો છે તે લખી દઈએ. જે માસિક પગાર છે એ કેટલો છે? 15,000 રૂપિયા. હવે પગાર વધારો આપણે 20% થાય છે, પણ ટકામાં નહીં, આપણે રૂપિયામાં શોધીએ. પગાર જે વધારો છે, પગાર વધારો જે થાય છે તે છે મૂળ પગાર કેટલા ટકા? મૂળ પગાર કેટલો છે આપણો? 15,000. તો 15,000ના 20% એટલે 15,000 ગુણ્યા 20 અને છેદમાં કરી દઈશું 100. અહીંયા આ 1 1 0 આ રીતે ઉડાઈ કાઢે તો 150 ગુણ્યા 20 કરવાના છે, 15 દુ 30 થાય, બે લખી દીધા અને પાછળ 2 0, એટલે પગાર વધારો કેટલા રૂપિયા થયો છે? 3,000. તો હવે તેમનો માસિક પગાર કેટલો થશે તો આપણે એ જોઈ લઈએ હવે. તો હવે નવો પગાર એ જે પેલા મૂળ પગાર હતો એમાં આપણે પગાર વધારો ઉમેરી દેવો પડશે, એટલે પગાર વધારો, તો મૂળ પગાર 15,000 હતો, તેની અંદર પગાર વધારો 3,000 આપણે ઉમેરી દઈએ તો એ થઈ જશે 18,000 રૂપિયા. આમ કનુભાઈનો હવે નવો પગાર છે 18,000 રૂપિયા. હવે આગળ આપણે વધીએ. ચલો, આ દાખલો છે આ પાંચમા નંબરના પ્રશ્નનો છઠ્ઠો દાખલો. ફર્નિચરના વેપારીએ 25,000નું ફર્નિચર મંગાવ્યું, તેને 8% જીએસટી પર ઉપર ચૂકવ્યો. જીએસટી એ વધારાના આપણે ટેક્સ આપીએ છીએ. આ ફર્નિચર તેને કેટલામાં પડ્યું, એટલે પડતર કિંમત અહીંયા શોધવાની કીધી છે, બરાબર. તો આપણે પહેલા ખરીદ કિંમત લખીએ. એની ખરીદ કિંમત કેટલી હતી? 25,000 રૂપિયા, અથવા તો મૂળ કિંમત પણ આપણે લખી શકીએ. હવે જીએસટી ની ગણતરી કરીએ આપણે. જીએસટી એટલે ખરીદ કિંમત છે, તેના કેટલા ટકા? 8% જીએસટી છે. તો 25,000ના 8% આપણે ગણીએ તો 25,000 ગુણ્યા 8 અને છેદમાં લખવા પડશે આપણે 100. ચાલો, હવે અહીંયા એક એક જીરો ઉડી જશે એટલે 250 ગુણ્યા 8 થાય. આપણને ખબર છે એમ કે 25 ને 8નો ગુણાકાર કરો તો આપણને જવાબ મળે 200. 8 વખત 25 200 થાય, પણ બીજો એક શૂન્ય વધ્યો છે એટલે 2000 જીએસટી વધારાનો થઈ રહ્યો છે, બરાબર. તો હવે પડતર કિંમત કેટલી થશે? પડતર કિંમત તો જે આપણી ખરીદ કિંમત છે, બરાબર, જે મૂળ ખરીદ કિંમત છે તેની અંદર જીએસટી ઉમેરવું પડે, બરાબર. તો એ છે 25,000 પ્લસ જીએસટી 2000 એટલે થઈ જશે 27,000 રૂપિયા. આમ જે ફર્નિચર છે તે 27,000 રૂપિયામાં પડશે. તો આ હતા આપણા પ્રશ્ન નંબર 5ના જે 6 દાખલા. આગળ પ્રશ્ન નંબર 6ના બીજા દાખલા છે તેના માટે આપણે બીજો એક વિડીયો તૈયાર કરીશું. વિડીયો જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. Thank you.